વાત કરીએ પાટણની, તો જિલ્લાના સાંતલપુરમાં રણની અંદર મીઠું પકવતા અગરિયાઓને પાણી માટે ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. આગઝરતી ગરમીમાં પીવાના પાણીની વ્યવસ્થા કરવા ભટકવું પડે છે. પાણીના ટેન્કર મંગાવવા છતાં પણ ગંદા પાણી પીવા અગરિયાઓ મજબૂર બન્યા છે. રોગચાળો ફેલાવાની ભીતિ સેવાય છે, ત્યારે સાતસો જેટલા અગરિયાઓને પાણી પૂરું પડે તે માટે સરકાર કામગીરી કરે તેવી માંગણી ઉઠી છે.
તો અત્યારે અમારે ગંદુ પાણી આવે છે. કલેક્ટર સાહેબને રજૂઆત કરી, પ્રાંતમાં કરી, અમારા મેઠા એસોસિએશનમાં કરી, તેને જાણ કરતાં કોઈ પાણીનો અમારે નિકાલ આવતો નથી. આ ગંદુ પાણી પીને અમારે બીમારી ભોગવવી પડે. તો અમારે સરકારશ્રીને વિનંતી કે અમને પાણી સરકારશ્રી ચાલુ કરે તો અમારે તો બીમારી ઓછી થાય.
મહિને ત્રણ હજાર દઈએ છીએ, પણ પાણી અત્યારે પીવા જેવું છે જ નહીં. ડોરું બહુ આવે છે ને સંપમાં તો પાણી ભરવા આપતા નહીં. પછી સરકારશ્રીને રજૂઆત કરો તો અમને પાણી આવે તો પીવા માટે સારું, તો સારું છે ને કે અમે માંદા પડી છીએ, હવે કામ નથી થતું, તાવ, માથા, શરદી રહે છે, ગળા ભરે છે. ને અહીંયા રણમાં ખૂબ જ પાણી પહેરવામાં ગંદુ થઈ જાય છે, બે દીમાં તો બગડી જાય છે પાણી, વાસ મારે છે, પીવા લાયક રહેતું નથી.
નથી. પીવા માટેનું પાણી બહુ ગંદુ આવે છે. પહેલાં નર્મદાનું કંઈક ફૂલ પાણી હતું, નર્મદામાં ચાલતું ત્યારે પાણી કંઈક માપસર હતું. હવે પાણી તળિયે જતું રહ્યું, એ ગંદુ એકદમ ઢોરું પાણી આવે છે. અને અમારા છોકરાને અમે પોતે વારંવાર બીજે ને ત્રીજે દવાખાનું અમારું ચાલુ જ હોય. અત્યારે હું અવાજ કાઢી રહ્યો છું, બરથી કાઢી રહ્યો, મારો પોતાનો અવાજ બેસલ છે. બહુ પરિસ્થિતિ ખરાબ છે, જેથી સત્વરે પાણી ચોખ્ખું પુરવઠામાંથી અમારે પીવાનું મળે તો સારું, નહીં તો રોગચાળો ફેલાશે, કોલેરો, ઝાડાને એવું પણ અત્યારે શરૂઆત તો થઈ જ ગઈ છે માંદાઈની. જેથી બને જેમ બને એમ પાણી વહેલાસર ચાલુ થાય પીવાનું, અમારું આરોગ્ય.